માં નવદુર્ગાની આરાધનાનું પર્વ એટલે કે આસો મહિનાની નવરાત્રિ. ત્યારે surendranagar જિલ્લાના લખતર તાલુકાના અનેક ગામોમાં આજે પણ નવરાત્રિમાં ગરબાની સાથે સાથે માતાજીના ખેલ રમવાની પરંપરા જોવા મળી રહી છે. ત્યારે લખતર તાલુકાના લીલાપુર ગામે દેવી પૂજક સમાજ દ્વારા છેલ્લા 100 વર્ષથી પણ વધારે સમયથી જૂની પરંપરા મુજબ આજે પણ નવરાત્રિમાં પૂરી શ્રદ્ધા અને ભક્તિથી મેલડી માતાનો ખેલ રમવામાં આવે છે. લખતરના લીલાપુર ગામે દેવી પૂજક સમાજના ચોકમાં નવરાત્રિના બીજા નોરતાથી માતાજીનો ખેલ રમવામાં આવે છે, જેમાં પાંચમા નોરતે દેવી પૂજક સમાજના શ્રી શક્તિ મંડળ દ્વારા મેલડી માતાનો ખેલ રમવામાં આવ્યો, જેમાં લીલાપુર ગામ સહિત આજુબાજુના ગામ લોકો ખેલ નિહાળવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. મેલડી માના ખેલ દરમિયાન વિવિધ શીખો લેવામાં આવે છે, જેમ કે જીભ તથા ગળામાં લોખંડના સળિયાઓ ખોસવા, ખુલ્લી તલવાર પર ઊભું રહેવું, ધગધગતા ગરમ કરેલા અગ્નિના ગોળા મોઢામાં મૂકવા, ગરમ કરેલી સાંકળ હાથમાં લેવી જેવી વિવિધ શીખો લેવા છતાં પાત્ર ભજવનારને ઊની આંચ આવતી નથી. એ માતાજીના પરચા અને ખેલ રમનારાની માતાજીની પ્રત્યેની શ્રદ્ધાનું એક ઉત્તમ ઉદાહરણ છે. આ ખેલમાં મેલડી માતાની આખો ઇતિહાસ રજૂ કરવામાં આવે છે, જે ખેલ જોવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જે ખેલ દરમિયાન ભારતની સંસ્કૃતિ પરંપરા યથાવત જોવા મળી હતી. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.